હેલો મિત્રો, welcome back to Smile Xerox. જોઈએ આપણે ગુજરાત ગ્રામીણ બેંક, જેના વિશે વાત કરશું આપણે. ભરતી પડેલી છે ઓફિસ આસિસ્ટન્ટ મલ્ટીપર્પઝ, બરાબર? એના વિશે વિસ્તૃત માહિતી મેળવશું. એ પહેલાં જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ રીતે જોબ્સ અપડેટ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. જોઈએ હવે પોસ્ટ નેમ, તો કે ટોટલ ચાર પોસ્ટો છે, જેમાં ઓફિસ આસિસ્ટન્ટની વાત કરશું આપણે અને બાકીની જે ત્રણ પોસ્ટો છે, પીઓ એટલે કે Professional Officer, Manager, Senior Manager, એ ત્રણમાં બેચલર ડિગ્રી સિવાય વર્ક એક્સપિરિયન્સ માગે છે. જેમ કે તમે કોઈ બેંકમાં કામ કરેલું હોવું જોઈએ યા પછી કોઈ ફાઇનાન્સમાં કામ કરેલું હોવું જોઈએ, તો જ તમે આમાં ફોર્મ ભરી શકશો. પરંતુ આપણે જોશું ઓફિસ આસિસ્ટન્ટ મલ્ટીપર્પઝ, જેમાં કોઈ એક્સપિરિયન્સ માગતું નથી, ખાલી બેચલર્સ ડિગ્રી તમારી પાસે હોવી જરૂરી છે. તો જોઈએ વેકન્સી સાત હજાર નવસો બોતેર, બરાબર? એમાં સ્ટેટ વાઇઝ અલગ હશે. તો આપણા ગુજરાતમાં એમાં ત્રણસો જગ્યાઓ છે, તો તમે એમાં એપ્લાય કરી શકો છો. તો એપ્લાય કરવાની ડેટ અને વિસ્તૃત માહિતી આપણે એના વિશે જોશું. તો નેક્સ્ટ ડેટ ટુ એપ્લાય એક નવ બે હજાર પચીસથી એકવીસ નવ બે હજાર પચીસ સુધી તમે ફોર્મ ભરી શકો છો. ત્યાર પછી નેક્સ્ટ જોઈએ તો કે એજ્યુકેશન ક્વોલિફિકેશન, બરાબર? Bachelor's degree in any discipline, B A, BCom કોઈ બી ચાલે, બેચલર્સ ડિગ્રી હોવી જરૂરી છે. અને તમને લોકલ લેંગ્વેજ, તમે જેમ કે ગુજરાતના છો તો ભાઈ ગુજરાતી આવડવું જોઈએ અને કોમ્પ્યુટર નોલેજ તમારી પાસે હોવું જરૂરી છે, બરાબર? આ ત્રણ જ. બાકી આગળ જોઈએ તો કે નેક્સ્ટ પોસ્ટ અને એજ લિમિટ, તો કે એજ લિમિટ અઢારથી અઠ્યાવીસ વર્ષ વચ્ચે તમારી ઉંમર હોવી જોઈએ અને ગવર્મેન્ટ રૂલ પ્રમાણે એસસી એસટી માટે પાંચ વર્ષ અને ઓબીસી માટે ત્રણ વર્ષ એક્સ્ટ્રા આપેલ છે. ફી જોઈએ ઓબીસી માટે, જનરલ ઓબીસી માટે આઠસો પચાસ રૂપિયા છે, એસસી એસટી માટે એકસો પંચોતેર રૂપિયા છે. ત્યાર પછી નેક્સ્ટ તો કે સિલેક્શન પ્રોસેસ જોઈ લો, પ્રિલિમ્સ એક્ઝામ, મેન્સ એક્ઝામ અને એલોટમેન્ટ. આમાં કોઈ ઇન્ટરવ્યૂ નથી. બાકીની ત્રણ જે પોસ્ટ હતી એની અંદર ઇન્ટરવ્યૂ હશે જ. ત્યાર પછી નેક્સ્ટ જોઈએ તો કે પ્રિલિમિનરી એક્ઝામ છે, એનું સિલેબસ રિઝનિંગ છે, ચાલીસ ક્વેશ્ચન હશે ચાલીસ માર્ક્સના, નંબરિકલ ચાલીસ અને ચાલીસ માર્ક્સ, ટોટલ એંસી માર્ક્સનું પેપર અને પિસ્તાલીસ મિનિટમાં પૂરું કરવાનું રહેશે. ત્યાર પછી નેક્સ્ટ એક્ઝામ હશે આપણી મેઇન એક્ઝામ. મેઇન એક્ઝામ જોઈ લો, રિઝનિંગ છે, કોમ્પ્યુટર નોલેજ, જનરલ અવેરનેસ, આ રીતે ચાલીસ ચાલીસ માર્ક્સ છે અને ક્વેશ્ચન ચાલીસ ચાલીસ હશે, બરાબર? એ પ્રમાણે તમે જોઈ લેજો. ટોટલ હશે બસો ક્વેશ્ચન, બસો માર્ક્સ અને બે કલાકમાં તમારે પૂર્ણ કરવાના રહેશે.